એ મહેનત કરમાં મહેનત કરમાં એ નોટ ખોટી છે. એ તારી ડોકી મટી જાય છે તો અમને શું કામ હેરાન કરે? હાલ નીકળ, લેતો થા.
આ ભલા
આહાહાહા. એક આને લોહી પીધું. આ ભીમલે મને ક્યાંથી ને સાયકલ શીખવાડી.
એ બોલાય મારા દાદાને, એને ખબર પડે કે તું ખોટી નો છો.
આ ભલા, તું રહ્યો ને મારી માન ફોન કરી દે, ભલે મારી માન ચાર ધામની જાત્રા અધૂરી રે, એટલે એને ખબર પડે કે મારા છોકરાની ડોક એને ભૂરિયા ભાંગી નાખી સાયકલ ભટકાડીને.
એ પણ થયું શું?
એ મને શું છે, આને પૂછ પેલા તું.
એ ટકારા, તે આને શું કર્યું?
એ દાદા, મેં કાંઈ નહીં કર્યું. હમણાં પાંચસો નોટ નાખીને તો ફટદા લઈ લીધી, ત્યારે નો દુખી.
ભઈલા, આ ભીમલાના પાંચસો રૂપિયા પડી ગયા ને તે મને એમ કે લઈને એને દઈ દઉં, તા તો આમ તો જો આ ટકારો મારા માથે હાર કેવો નાખે.
એ તું સઠીમાં હાથું નથી જોયો, ક્યારેક તું હાથું બોલ.
જોઈ લે ભઈલા, જોઈ લે, તું તું ફોન જ કર.
રે રે, અમાય અમાય તું ટકારા, મેં તને ઓલી ગેમ ઢોર જેમ માર્યો એ તોય તને બુદ્ધિ નથી આવતી. ઈ રહ્યો ને હમણે મારી માસીને ફોન કરશે એટલે મારી માસીની ચાર ધામની જાત્રા રીશે અધૂરી. એ પછી મારી માસી મેણા નકરા બોલશે, મારે આખી જિંદગી સાંભળવું પડે. અને પછી રહ્યું ને મારે એને મારા ખર્ચે ચાર ધામની જાત્રા કરાવવી પડે.
એ દાદા, હું હાથું કહું છું, તમારો ભાઈ ખોટો છે.
તું ભારી હાસી નો છો, એ આમ ધંધો કર, ધંધો કર. આહાહાહા. એ કોઈ મારો ભાઈ અને એ કોઈ આ ભીમલો લગભગ મારું ડગરું નહીં રહેવા દે.
મારો દીકરો આ ટકો રહ્યો ને ઈ ખેપાની છે, આની ધ્યાન રાખવી જોઈશે. પહેલા ડબલું ભરી લે ને,
હા કા
બહાર જવા જાવું છે.
હે
હા
આલે ભૈલા,
હાલ તું હારી
ભૈલા તું એકલો જીઆય ને ભલા માણા, હું હારે આવીશ તો ગામના શું વાતું કરશે તને ખબર હે?
સાયકલ ભટકાડી દે, તને નથી ખબર? હવે તને શરમ થાય? હાલે મારી.
હાલ
કાં દાદા, હું માંદો પડ્યો ત્યારે પાણીનો કળશો નથી ભરી દેતા, હવે હારવા પડે હે ને ડબલા.
તું મૂગો મેં ટકારા મેં બોલવા.
પહેલા તને બીજો માણસ નથી જડતો. આ માણસને તું બદલાઈ નાખ, બદલાઈ નાખ, નકર તારું કાંઈ ભેગું નહીં થવા દે.
ભૈલા ભૈલા ભેગું તો તુંય થવા દે એમ નથી, પણ જાવું ક્યાં? હાકડીમાં આવ્યો સૌ.
પેલા હાથ તો ધોઈ દે.
હે રે એ ભીમલા, એ ભીમલા, મારો દીકરો ક્યાં ગયો? એ ભીમલા ક્યાં ગુડાણો?
એ ભઈલા, એ ભીમલા ભીમલા નથી કરવું.
હા
ભીમલો ક્યારે આવશે? ત્યાં સુધી મારે હાથ આમણામ લઈને ઊભું રહેવું. તું ધોઈ દે.
ભઈલા હા હરખો દીજે, બે દી થતી પેટ બહુ ખરાબ થઈ ગયું હતું.
હા,
દાદા, આ શું કરો છો?
આય આય, ઉરો આય, ઉરો આય, તારો ધંધો કરી જા. ભઈલા, હવે તારી રીતે પાણી થોડોક ફફોડ નાખ, મારે બહાર જવા જવું તો છે. આહાહાહા. મારા તો કેવા દી આયા. આ શું શું કરવું પડે છે? આ બધું કરવા વાળો છે ભીમલો, ભીમલો.
હમણાં મારી ડોકી કાપી નાખે.
ભીમલા, શું છે આ બધું?
એ દાદા, એની ડોકી જોવો, એની ડોકી જોવો, હાજી થઈ ગઈ.
ભલા ભલા.
જોયું દાદા, આ હાવ ખોટીનો છે.
વાહ ભીમલા વાહ, ખોટીના હે કે દુનો આયા કે મને ડોક દુખે, મને ભૈલા ડોક દુખે છે. ખોટીના, નીકળ બારો, બારો નીકળ.